હા મહેમાન આવો. બધા ઘેર જ ચીજ હોય તઈને ભાઈ ઘેર જ.
આયા આયા જુઓ.
હું બાઈક પેલી બેન મેકલાવું હો.
હા, એ આઘું કરી દો.
આવો આવો
અરે મહેમાન આયા.
હા હા આવો.
મહેમાન આવો. આવો. હજી વાત કરી હો.
બધું પથરી
માર તો થાય ને ભાઈ, ઓન લેવા જતો એક.
આવો બેહો.
બે બે
આવો.
મજામાં કઈ?
હા, મજા મજા. આવો મહેમાન આવો.
મહેમાન મજામાં?
મજામાં કઈ? હવ હવ
સુખ શાંતિ?
આવો મહેમાન આવો.
હવ હવ.
બેહો બેહો બેહો. ઓછા બેસજો.
ઓછે બેહો છે. પાણી પાજુ
કોણ લાવજો.
નટુભાઈ પોણી લાવજે નટુભાઈ.
હેડો ભાઈ, લોટો બતાવજો. પાણી હાર્યું હું હાલત પીધું છે, લ્યો પીઓ.
લારો
ઓહો.
બે બે
તો હે યાર પાણી નો.
નહીં ભાઈ, પીઓ પીઓ.
નટુભાઈ બે.
દાઢું પાણી છે ફ્રીજમાં.
આ લા તમે પીયો.
ના ભાઈ,
તો ખાઈ રહ્યા હું ધરાઈને બસ બસ કરી રહ્યા.
ખાઈને આયા કે હાલત ખાઈને આ કશે ભાઈ લઈને આયા એટલી વાર.
હા, બેહો.
આ એક તો હાલ ચાર પાંચ દાડાથી રમેલેમાં ફરીએ છીએ કે ભાઈ આ કઈ ઉજાગરો છે.
વાહ, એવું છે, બરોબર.
ઓય ઓય એ કઈ હાલ કાઠું એ કઈ નતો આવતો.
બધી તૈયારીઓ કરી?
આપણે
તૈયારી જ છે અમારે તો.
હા,
ગામડ્યું ને એ એક બાહેરી માં દીધી મરવા પડી હે કઈ ના જો બીજો બોલાવી દો કીધું.
વાહ, એવું છે. તો દેવાળું એ કરતા આવ્યો
બધું બધું આપણા કન ટેમ જ નહીં રહેતો ને એ કઈ ના
એવું છે.
કાવતરો વાળી લઈ જાય રે.
આપણે પાણીની સગવડ કરવી છે.
એવું
હોવે.
જોને બોર છો જો
જૂનો ફોન હોય એટલે આગળ આવો, આગળ જ છે.
હેડજો જે પેલું જોવું પડશે ઈ.
બતાવજો હળો.
લે હેડો તાન લે.
હેડો હેડો બધા હેડો.
ચાલો.
આ તો બધું બહાર જ જોવા આવે. આપણે જો કેવું કરવાનું ખબર?
હોવે.
આપણે જગ્યા ઉપર જ જોવાનું, આપણે બીજે નહીં જોતા.
એવું.
કે ઘરમાં બેસવાનું પાટ નાખવાનું એ સિસ્ટમ આપણામાં છે જ નહીં.
આ ત્રણ લાખ ખર્ચો કર્યો તો તારા બાર મહિના પાણી હેડ્યું થઈ રહ્યું હોય.
તો થોડું ખોજ્યું હોય તો
હવે અમારા જૂનો બોર છે પાછો.
હા
અરે
કેટલા ફુવારા ઉપાડે?
આ ત્રણ ફુવારા ઉપાડે છે.
ત્રણ ફુવારા પછી ભાઈ કાઠું હોય, ત્રણ ફુવારા ઉપાડે.
હોવે. હા,
કઈ ફોન ભાઈ કોઈ નહીં મળે કા.
અને હગા
હા
હા,
આ અમાર જમીન છે ને શેઠ સુધી છે, પણ હવે પાણી નહીં પોકતું પાછું.
હવે પાણી કેટલું આવે જોવું છે.
પાણી તો જોવા
આ રહ્યું આટલું આવે તાકો. હાલ મોટર ચાલુ છે, બે ફુવારા તાકો. આટલું આટલું પાણી આવે જાય.
બંધ કરો કે યાર પલાળો યાર.
આટલું આટલું આવે ભાઈ, વધારે ને જોયું કે આનાથી વધારે પાણી જ નથી.
હા બંધ કરજો પછી કરીએ છીએ પછી. ઓય જોવું પડશે થોડું.
આખા બોરનું પાણી
એક કામ કરો, ઓય આવો, ઓય બેહો બધા બેહો.
હા
કોઈ બે હું પડી
હા ભાઈ આપણે ભાઈ જે વખત હતી આપણે નહીં ના શું કેવું.
નટુભાઈ, ના તો પાથરવાનું લાવજો બુવાજી, ના હોય તો.
ના ના નહીં પાછળ, ના ના
હે
હા
નહીં પાછળ બેહો બેહો.
ના પાછળ ઉડાડે
ના, હગાન પાથરવું પડે.
ના ના બે
હવા દો કે
હગાન
આજે કઈ મહેમાન.
પાથરો નેચે પાથરો થોડું બે હું પડી ગયા.
ના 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 લે બેહો બેહો હોય બે.
હગાન પાથરવું પડે.
બે થાય છે કી હેડો.
અને કેજો મત કે નતું પાથર્યું પાછા.
ના ના એવું નહીં હોય.
હોવે.
મહેમાન ઘરના જ છીએ બધા.
ના પણ અમારે તો પેલું એ કરવું પડે ભાઈ.
તારી તો કાશી
મહેમાન કેવરાય કે આપણે.
તમે આ દેવગતિનું છે કે બૂટ લેતો ના મેં અમે તો સાઈડમાં નહીં કરી.
હા, એ વાત સાચી.
ભાઈ હું જોવાનું ચાલુ કરું છે તો આપણે તમારા ઘરથી હેડીએ કે બોર થઈ નવો બોર કેટલા છે કેટલો પાણી થાય ને એ બી આપણો વાત.
હા, એ વાત સાચી છે
સાચી વાત.
દેવગતિનું હોય તો ખબર પડે કે.
ફૂલ પાણી હોય એવું જોજો આપણે તો. રેગડી કરીને પાછા જોવું છો કે
હા, રેગડી કરતા
નટુભાઈ. એવા નીતિ જોવા જાય એટલે આપણે હોવા
ઓય ઓય મને જોવા દે પેલા.
અમેરિકાની રેગડી કરી. અરે
એમ તો તો વિદેશમાં જતા આવી ને આ કામ કરવા.
વિદેશમાં વિદેશમાં કામ કરી ભુવા પણ.
પણ આ છે ને એ રેગલી જ જુદી આવે ભાઈ.
અલગ પાણી ની કેવરાય કે એ તો જો રબારી.
હા હા, પોણી વાળી પોણી વાળી.
હા, ખમા ખમા.
આઈ આઈ ભલા માં આઈ,
ખમા ખમા.
ખમા ખમા ખમા.
હે હે મો આઈ લ્યા.
આઈ આઈ જેમ
ભલા આઈ માં.
હે હો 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 હું કમલ આઈ લ્યા.
ખમા.
હે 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 હે.
માં
સારું પાણી બતાવે એવું કામ કરજે ભાઈ.
માં અમારા પોણી જતું રહ્યું છે તે સારું બતાવજે.
આ જોવા ખાલે જેવો મારો કાર છે ને એવું જો બોરમાંથી પાણી નવા બોરમાં ન કાઢું ને તો મારું નામ ગમે નહીં.
હા,
અરે બીજું કહેજો કે અમારા અમારો અમો કે કદી કોઈ હેડવાથી ફાયદો થાય તો તો નવો ન કરવો પડે તો.
હે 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 હે. હા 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 હા.
એ એ કહે બધું કહે હવે.
હા કહેજો.
આમાં તો કોઈ નહીં લેવો, આમાં તો છેલ્લે કોલસા પડ્યા છે. હા હા હાજુ કા?
એ વાત સાચી છે. હોવા.
હા હેલો તારે મારા વહર હું હાથમાં આટલું વસ્તુ લઉં એક, હે અને નોખું એટલે તમારું પાણી સાચું બરાબર કે?
હા હા હા, એ વાત સાચી છે.
લો જેની માળા પકડો.
અરે અરે માં બીજું કોઈ કહેવાનું હોય તો કહેજે મારા ત્રણ ભાઈઓમાં.
બીજું તો કોઈ નહીં, બીજા બોર નવો બોર નહીં, એમાં તો હું માથા પાણી જબરજસ્ત ભાડું છું લ્યા. હે હે હે.
એ વાત સાચી છે, પણ આ મારા ત્રણ ભાઈઓમાં કોઈ બીજું હોય તો કહેજો ભાઈ.
હા હા બોલો.
ઓવે
બીજું તો ભયોમાં ભયોમાં બીજું તો કોઈ પેલી નહીં લ્યા ભાઈ.
હા,
હા હા
ઓય
એક થોડું છે એ તો પછી હાલ પાણી થઈ જાય તમારે કમ્પ્લીટ થાય એ હું બધું કરી આલો એટલે ભાઈ.
હા, હોવા. ના, એ વાત સાચી છે.
ભાઈ, ઘરનું હોય તો પૂછજો કઈ ઘરનું
હાજુ કે
ના એટલે હું કહું અમારા પૂરો ભાઈ બીમાર રહેશે કે એટલા કહેતો હતો.
હુરો ભાઈ હુરો ભાઈ હુરો ભાઈ હુરો હુરા ભાઈ, તો દેવાળું કરી દો કે નહીં લ્યા તમે? પેલા જબર ભુવાપણી કરતા.
એ હવે
હે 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 ગમન કહું છું લ્યા,
હવે એ ઓઠો ઓઠો જ્યાં તો મને કોઈ કહેતા નહીં.
એકલા એકલા કરતા હોય તો શું ખબર
દેવાળું કરતા કરતા હું ગમન પાડું છું ને ભાઈ.
કરતા
કરી દો.
ઓટો ઓટો જીયા હતા અમે એક જગ્યાએ.
તો ચમક દીવડો કરવા જ્યાં છી કોકનો
હા
જ્યાં તા માં
શિયર હોતો હોય શીરો
એટલે
એ ગોબલી માતા વાળી ઘેર લાયા છે, પૂછો લે. હે હે હે.
તો બા આ હિમોલ પાણી ગયું ને.
હા હા. એટલે એ તો હું બધો રસ્તો બતાવું છું, પણ પૂછાય મને કે ગોબરી માતા વાળીને ઘેર લાયા કે નહીં લાયા લ્યા?
વાળી દે.
લાયા લાયા
હવે હુરાભાઈ,
હા
લાયા ભાઈ લાયા.
એ હુરાભાઈ, હવે તમારે આ જો બધું કરવાનો આવે છે.
ઓ એ છોકરો બીમાર થાય એટલે જવું પડે ભાઈ, કોઈ બોલાવે એટલે.
એ વાત સાચી છે
લેડો અમે એ કરીએ હો કરીએ, હાલ પાણીનું કરો.
ગોબરી માતા લાયા રૂપિયા એક લાખ રૂપિયા લાયા તા, પૂછો ખાલી.
હાચું માં હાચું.
જુઓ ખરું છે ખરું,
નટુભાઈ. ખરો ખરો.
લાયા તા લાખ રૂપિયા.
હે અકે પેલી બહારની ગોબરી,
લાય તો વપરાય છે, બીજું તો કરવાનું.
વાપરવાનું રાખો.
બહારની ગોબરી હોય આવી કે
હા
સાંભળો
બહારની ગોબરી હોય આવી કે તમારા ઘરની માતા આવડી પડી અને પેલી ગોબરીને મોય બોરમાં ઉતરીને કોલસા કરીને આયા તા ખાજી.
હોવા હોવા, એ વાત સાચી છે.
તો કા બોરમાં પાણી ફૂલ હતું લે.
તો આપણે ઘરનું ને ઘરનું ઊંધું થયું છે.
પણ હવે પણ હવે ભોગાવાનું અમારે આવ્યું કે તાણે.
આપણે તૈણા ને તાણે.
આવ્યું તો છે તમારે, પણ હું એક હાથમાં એક વસ્તુ લેવું અને હું પવન ચાલુ જ છે મને,
હા હા
હા
અને હું વસ્તુ નાખું એટલે ડીટીયા ચકાવજો, જો પાણી બમ બમાટ ના થઈ જાય તો મને કહેજો.
લે હેડો, ઉઠજો તાણે, હેડજો
સારું સારું.
લેડો
હેડજો.
હા હા હા, જાણાજો એક દોઢ નાખજો.
ભાઈ ઊંધો ને ઊંધો કામ કર્યો છે તમે,
એ
હા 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 હા,
હા, થઈ ગયું થઈ ગયું ભાઈ, એવું કરવાનું.
મારા
અમે કદી નથી કરજો એવું કામ.
યારી કરો યારી કરો.
ના ના, એવું ના કરે.
હા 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 હા,
હેડો
માં હા હા
કાકા એક બીજું નાખો તાન. હા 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 હા,
છ માં છ છ
કાકા ઓય આવો ભાઈ, ડોહામાં પાછા લઈ જાઓ કાકા.
આમ જવું છે, કિરણ દિશા આગળ ઉહાડવા દો.
હા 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 હા,
ભુવાજી શેઠા રહી ગયો પાછા.
વાહ વાહ, નાખું છું હો,
પવન ચાલુ હોય માતાજીનો. હોવે.
લખો માં.
આવડું તાચી નાખું છું તમારા કિસ્મત.
હા નખો નખો.
હા
પડ્યો પડ્યો કોકરો જોઈ જોજો હોય જગ્યા.
હેડ્યો એટલે હેડો તાર.
ઓરા ઓરા આ લઈ લેજો ભલે કોરે મોરે મેલો કરવી રહ્યું.
હા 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 હા, આટલો
હા હા
આ નેકમાં આવ્યું છે,
પડ્યો કે
તો માતાજી આ તમારા હાથે હોય મેકઅપ પર એટલે એ બોર સીધો થાય.
એના કોરે મોરે વચ્ચે રાખો. દિશા તો કમ્પ્લીટ જ છે ને. કોઈ બોલ
બીજું કોઈ જોશે હોય?
બીજું કોઈ?
એ ગમન
હા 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 હા, પાણી તો હવે કમ્પ્લીટ ફૂલ થઈ ગયું ભાઈ.
બરોબર.
તમે તો કાલ
કોઈ દીધી
ભાઈ ભાઈ માં
ડીટીએસ નો હોલ બનાવજો, તો ફૂલ પાણી ના હાલું તો ગમો નહીં. પણ આ ભાઈને કહેજો કે કકરી પડજો, બહારની માતા વાળી કૂટજો લ્યા ગોબરી.
હા માતાજી, હવે
અને હવે કદી જાજો એમ જ
બસ બાબા.
ભુવાજી મારી વાત હવે તમે લાંબા તો પડશે જ કે.
હા અરે ફેર તો હું આવે, પણ હાલ વળી જાઉં છું હો ભાઈ.
હા એ વખત કરશો બધું. હા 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 એ વખત તો લાંબા પડશે કે.
પાણી થઈ જાય કે લાવશો? પાણી થઈ જાય દાડા બધા જમણવાર રાખ્યો એ દાડા.
આ જોજો, આ ધૂણવાનું તો કાઠું પડે છે.
કાઠું કાઠું.
કાઢવું તો પડે.
હળો અમારે હારો રસ્તો
લે હેડો
જો રસ્તો હતા ને કાલ મરાવજો હોલ હોય
બતાવે કોક.
આ વાયકડા બીજો મૈચો
બમ બમા કે પાણી થઈ જાય ભાઈ.
બરોબર,
લે હેડો હવે બેસ
બેસે કરી
બેહો હવે, બેહો હળો.
છે.
ચા પાણી સગવડ કોઈ કરીએ?
ઓહો ઓહો,
પાણી પાજો પહેલા તો.
પાણી પાવો પાણી પાવો હેલો.
હા લ્યો.
પાણી પો પીઓ.
એ
હળો, પાણી હારી જગ્યા બતાવી એ મહત્વનું છે આપણે.
જગ્યા તો કમ્પ્લીટ હાલો.
આપણે તો પોણે પોણે થઈ જાય એટલે ઘણું થઈ ગયું.
આ મેઠું પાણી છે ને આવું તો આનાથી આ મેઠું કરી આલું.
આમાં હું બીજું કહેતો એ વાત સાચી છે, પણ હું એક બીજી વાત કરું. આ બોર કરતી વખત કોઈ કોઈ વિધિ વિધિ કરવાની હોય તો કહેજો.
જો બોલ વખતે કરતી વખતે હોય ડીટીએસ આવે ને તો પેલું થાય ને આયા કરીને પછી ડીટીએસ ચાલુ કરાવી તખાજી,
ઓવા
સારું સારું.
બરાબર?
હા
બરોબર,
અને પાણી થઈ જાય, સો ફૂટે જ પાણી થઈ જાય, સો ફૂટે ફૂલ પાણી થઈ
હા
શું વાત છે.
જાય ને તો પેલું નહીં પેલું બોર્ડ આવતું પેલું ટાંટર કી કોક ગોદો મારવા લાઈટ ચાલુ કરાવે એ મારા આવવું પડશે પાછું, ને કે
ઓવે સ્ટાર્ટર કાતર. વાહ.
હે ના, પણ એ વખત તમે બેવાને બોલાવશો પાછા.
પાણી નહીં નીકળે. હા ઓ પર લાઈટ ચાલુ કરવા મારે આવવું પડશે.
એટલે બે બે દાડો મોર ફોન કરજો.
હા એ તો બરોબર.
હા નટુભાઈ, પોણી થઈ જાય એટલે બંબો બહાર આવશે, વધારવું પડશે પાછું.
વધાવવું પડશે ને પાણી.
એટલે
વાહ, એ કઈ મારે આવવું પડશે.
અરે એટલે આ તો ઢોલ વગાડવો છે મારે તો.
ના નટુભાઈ, એવું બધું ના કરવું.
તાણે
ના તમારે જે કરવું હોય એ કરજો હો.
ના, આપણે તો
ભાઈ સાચું કે?
અલ્યા ભાઈ, આમાં ઢોલ બોલ ના વગાડો, ડાયરેક્ટ બુવાજી બોલાવે, વધારી લ્યો.
અરે હો ફૂટે પાણી થાય તો બધા જમણવારો કરાવજો હોય તો હારો.
એ પછાની વાત પછી આપણે કરશો, પણ
તાણે
બસ કુવાસીઓ તમારી એ તો તમારી દેવાની.
જમાડી દેવી પડે.
ના, એ પછાની વાત પછી.
એ બધું પછી, બધું પછી હાલ નહીં.
પણ પોણીનો પોણીનો બંબો થાય ને ચાલુ એ વખત પોચ ચોટા રે કંકુ લાવી અને વધારી દે કે આપણે આવી ગયું.
અને હા,
બરોબર બરોબર બરોબર.
હા હા
અને બીજું કે જે આ તમારા ભાઈ લાયા છે ને
ઓહ
હા હા.
ગોબરી, એને હું વાળી નાખું.
ઓહ ઓહ.
અને આવું કદી કોમ કરતા નહીં કે પારકી આપણા ઘેર નહીં લાવવી.
અમારે અડધા ગોડા જ કેવું એ હું અમને ખબર ના ના કોમ કરી નાખ્યું.
તાની આપણી માં ઘેર હોય એટલે એવું કરવા માસે કન જવું પડે ભાઈ તખાજી.
હવે
આ તો કે લાખ રૂપિયા વાપરી નાખ્યા.
વાત એ તો એવું જોવાનું.
હવે બુવાજી, બુવાજી આ તો શું હતું, અમારા બોરનું હતું એટલે નકામા પૂછવું તો વધારે હતું બરોબર, પણ આમાં આપણે પૂછાય નહીં.
હા હવે ના વાત સાચી વાત.
ને પૂછાય.
એટલે અલીકર તમે અમે બોલાવીએ ને એટલે આપણે અલગથી બેઠક રાખજો.
ઓવે
તો પાણી પાણી કમ્પ્લીટ થઈ જાય ને જાહો જલાલી થઈ જાય એક પછી આપણે આગળનું કરશું.
હા હા, આપણે આખી બેઠક જ અલગ રાખવી છે.
હા હા બરાબર બરાબર.
અમારા માં બે દાડો ગોઠવવું છે કારણ કે હરા ઉકાય છે અમારા ઘઉં બહુ બધા.
કાલ તમે ત્યાં ડીટીએસ લાવી જ દો.
બરોબર.
હવ પાંચ અગરબત્તી થાળી નાયા કરી અને ચાલુ કરો વાળું.
અમારો વિચાર એવો છે કે પેલો વધના જ જતા રહીએ તો લાવી દઈએ
ચાલે રે વાત ના સારો
હા તે લાવી દો.
તો તો કાલ સવારમાં ચાલુ.
દાડો.
હવ ના ના વાત સાચી.
આમાં ઉનાળો આવ્યો છે પછી પાણી પીવાના વખા છે.
હવે ભાઈ હોમો ઉનાળો આવે છે પછી.
તારે પછી બરોબર કે લે તારે હવે બીજું કોઈ
અને હું હું કહેતો
હા, ઉભા સાહેબ, બે કે અમારી વાત છે.
ના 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 વાંધો નહીં.
કોઈ કોઈ ફી બી કોઈ હાલવાન છે?
પૈસા તો લેહીન થોડા થોડા ઘણા લેહી.
ચીલા લે પૂછો તો ખરા, પૂછી લ્યો કે
પૈસા ભાઈ પૈસાનું કરવાનું કોઈ લેવા નહીં.
હા હાલ તો બે હજાર લ્યો ને પાંચસો રૂપિયા પેટ્રોલ નહીં કોઈ પચીસો લીધું.
પચીસો રૂપિયા તખાજી ના ભુવોજી પચીસો રૂપિયા કી
હા
કે માપના લેજો કે હાલતા હાલશો
માપના તો પાંચસો રૂપિયા તો પેટ્રોલ થાય ને અમારે આબુથી આપવા જવાનું.
એવું છે?
ઓવે
લે હું ઘરમાં જઈને લેતા આવું તાર.
સારું લેતા હોય.
એ એ આ જો આ
ફી હલવાઈ છે.
શું છે?
વાય જુઓ વાય જુઓ,
આ જો
આ જો પાણી તો કમ્પ્લીટ ઉપર જ દેખાય છે યાર. એ આ પાણી પણ વિશ્વાસ રાખજો,
એમ છે. બરોબર બરોબર.
ઈશ્વર તો આપણા પૂર્વજ છે
વિશ્વાસ રાખ્યો તો કોમ થાય.
એટલે કઈ કોઈ નહીં થાય.
હા એ તો વાત સાચી છે.
જુઓ
આ ઘર ચેડી પૂજા હોય.
હા
હા, એટલે કે પછી કહેતા નહીં કે પછી ભોજ આ હું કરીને જાય.
ના ના એ તો બરોબર છે. અમારે તખોજી જે બતાવે એ બધું રેડી જ હોય છે.
ખેતર.
તમે છે ને આમાં
હા જણાજી,
હા
લ્યો.
લાવો લાવો.
તમે છે ને તમે હવે ઘર પકડી લ્યો.
વાહ વાહ,
આ બધા ઘરે જ પકડી લીધો, બીજું એવું થાય.
ખાલી હવે આ ગયડા થયા, હવે એ બધું ના કરવાનું.
આવું કર્યું હવે તો ભાઈ, આ પેલું ઘરમાં જઈને હું વિધિ પટાઈ કોક.
હાલો. હો નટુભાઈ, હવે ભાડાની ગાડી કરીને આવ્યા હોય કે એટલે આપણે પેટ્રોલ ના હાલવા પડે.
હા, વાહ વાહ, ના એ તો બરોબર છે.
અમારે પેટ્રોલ આપવા જાય, પાંચસો રૂપિયા પેટ્રોલ તો જાય ને.
હા એ તો બરાબર, ખર્ચો તો એ તો થાય,
હા
પેટ્રોલ ના ડીઝલ કોઈ વધારે નહીં.
પણ ખર્ચો થાય એ પ્રમાણે અમારે કોમ થવું જોઈએ.
કોમ તો થાય, તમે ટેન્શન નથી લો, પાકા પાયા કોમ થઈ ગયા.
બસ તાર
આપણે તો બીજું કોઈ ના પોણી થાય કે બે હાથ બીજા ઢોર ચેલા તરસે મરી જાય આપણે.
હા, આપણે
હોમાંથી તમે બોલાજો એવું કરીને જાઓ.
બરોબર
જણોજી ખરા ને, જણોજી બહાર ના હાલ્યા હતા, પણ મહેમાન હાથી હોય એટલે આપણે તો હાચવવું પડે.
વાહ વાહ, આ એ જો જોતા હોય વાંધો આલવું પડે.
બુવાજીને તો હલાવવા પડી ને થોડા ઘણા.
હા,
પટી ગયો.
પટી ગયું વજનભાઈ?
કોક જોવા છે, કોક ચોર જોવું છે.
હા જોતા.
પણ ખો રહી જતી હોય તો એમ
તમારા ઘરનું જ જોતા હશી કોક.
ના, જે તમે તાર અમારા ઘરનું હોય તો જોજો પાછા.
આ એટલે તમારા ઘરનું જ પકડ્યું, પણ હાલ નીકું
હા
હા,
આ બધું થઈ ગયા છે કોઈ.
બધું હારા વાનો થાય એના ચેડી.
હા હા,
બુઆજી, હાલ કોઈ કેવું ના, આપણે પોણી મોણી થઈ જાય એના પછી.
પાણી થઈ જાય ને જેની બોલાવજો સુખ શાંતિ.
ઓય હવે જ્યાં તાર અમે હવે નીકળીએ, મને ઉજાગરો થઈ ગયો.
લે
આવજો તારે, હેડો બીજું શું કહીએ?
હો
હવે બીજું તો હું મનવેર કરીએ.
રોટલા બીજા ખાવા તો મનવેર કરીએ.
આવજો ને મહેમાન.
જ્યાં રોટલા તો જે કરવાના છે કે
મહેમાન આવજો ને,
હા રોટલા કરવાના છે.
તો તો પછી મોડું થાય કે રોટલા કરવો છે
આવજો ને. અરે બેઠક આપણે અલગ રાખશો.
વાંધો નહીં.
હો લે નટુભાઈ, પેલા આવું મેકતા આવું હું
એ આવજો તાર,
હેડો.
આગા થતા હો.
હું આગળ થતા આવું.
હા થતા વડો.